વડોદરા ABVP દ્વારા નેશનલ ટેસ્ટ એજન્સીઓએ વિરોધ નોંધાવ્યો. નીટની પરીક્ષામાં છબરડા મામલે MS university ખાતે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. નેટનું પૂતળા લઈ વિરોધ નોંધાવ્યો. નેટ સામે કાર્યવાહીની એબીવીપીએ માંગ કરી છે. કાલાઘોડા સર્કલ ખાતે માનવ સાંકળ બનાવી વિરોધ નોંધાવ્યો હતો. સયાજીગંજ પોલીસે વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા તેમજ પેપર લીકના વિરોધમાં અને દોષિતો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એબીવીપીના કાર્યકર્તાઓ કાલાઘોડા સર્કલ પાસે પૂતળા દહનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા, ત્યારે સયાજીગંજ પોલીસ દ્વારા તેઓનું પૂતળું છીનવી લીધું અને પૂતળા દહનનો પ્લાન નિષ્ફળ બનાવ્યો હતો અને 10થી વધુ એબીવીપીના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને તેઓને ડિટેન કરી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
આજે અમે સાયન્સ MS યુનિવર્સિટીના સાયન્સ ગેટથી કાલાઘોડા તરફ જઈને વિરોધ કરી રહ્યા છે. એનટીએ એક્ઝામ જે છોકરાઓના પેપર ફૂટે છે, જે તદ્દન નિંદનીય છે. જે છોકરાઓ મહેનત કરે છે એ લોકોને ફળ મળતું નથી. એ વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી પરિષદ આજે આંદોલન કરે છે એ છોકરાઓના ન્યાય માટે. જે સુધી એ છોકરાઓને ન્યાય નહીં મળે એ સુધી વિદ્યાર્થી પરિષદ અડગપણે ઊભું રહેશે વિદ્યાર્થી હિત માટે.
એક્ઝામની અંદર છબરડા થયા છે, એ છબરડાને ધ્યાનમાં રાખી અને રજૂઆત કરવાની અંદર આવી છે, વિરોધ કરવાની અંદર આવ્યો છે કે યુવાનોના ભવિષ્ય સાથે હવે ચેડા ના થાય આવનારા સમયની અંદર, એની 100% તકેદારી આ તંત્રએ રાખવી પડશે. આ વખતે એનો એક્ઝામની અંદર સંકળાયેલા લોકોનું પૂતળું બનાવી અને તેનો વિરોધ પ્રદર્શન એક્સિડન્ટના ગેટથી લઈને કાલાઘોડા સર્કલ સુધી ચાલતા યાત્રા લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા.